યજ્ઞેશભાઈ, ભલે ભાજપના બધા જ નેતાઓ, પ્રવક્તા એમ કહેતા હોય કે અમે તો આમાં કંઈ કર્યું નથી, પણ કંઈક એવું લાગે છે કે અલ્પેશભાઈનું જોડાવું ભારતીય જનતા પાર્ટીમાં, એ પહેલા નિલેશ કુંભાણીનું આવી રીતે વિડીયો આવો, તો કોઈ કનેક્શન ભારતીય જનતા પાર્ટી સાથે પણ?
મારે કહેવાનું છે કે ભૂતકાળની અંદર કોંગ્રેસ 1952થી અત્યારે 2024 સુધીમાં જો ભૂતકાળ જોઈએ તો કોંગ્રેસ 20 સીટો ઉપર, લોકસભાની 20 સીટો ઉપર એ બિનહરીફ વિજેતા જાહેર થઈ છે. જ્યાં સુધી નેશનલ કોન્ફરન્સની વાત છે તો નેશનલ કોન્ફરન્સ પણ 2 સીટો ઉપર 2 વખત બિનહરીફ જાહેર થઈ છે. ત્યારબાદ જો વાત કરીએ તો સમાજવાદી પાર્ટી, તો સમાજવાદી પાર્ટી પણ બે વખતે બિનહરીફ જાહેર. એટલે ભારતના ઇતિહાસમાં 24 વખત આવા બનાવ બન્યા છે કે જ્યારે બિનહરીફ જાહેર થયા ત્યારે ભારતીય જનતા પાર્ટી જીવંત જ હતી. ક્યારે ભારતીય જનતા પાર્ટીએ કોઈના ઉપર આક્ષેપ લગાવ્યો નથી કે આ તમે આ કર્યું છે અને એના કારણે તમે થયા છો. અરે પોતાના નસીબે થયા, કોઈ ટેકનિકલ કારણસર કોઈ નું ફોર્મ પાછું ખેંચ્યું કે ગમે તે થયું અને એના કારણે, તો એનો મતલબ એ નથી હોતો કે કોઈના ઉપર. હા, તમે હાર પાડી ગયા છો એ 100% છે, તમને ઉમેદવાર નથી મળતા એ 100% છે, તમારામાં નેતૃત્વનો અભાવ છે એ 100% છે, તમારામાં કોઈ દિશા નથી એ 100% છે, તમારામાં ભવિષ્યનું આયોજન નથી એ 100% છે. તો એના કારણોસર જો તમે ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપ લગાડતા હોય તો તદ્દન ખોટી વાત છે. એમના ઉમેદવાર અત્યારે વિડીયોમાં પોતે જ બોલી રહ્યા છે, એટલે એ જ એમને જોવાનું છે, બીજું કશું જોવાનું નથી. અને એ જ એમનો જવાબ છે અને એ જ કોંગ્રેસના મોઢા ઉપર લપડાટ છે.
પણ યજ્ઞેશભાઈ, એક સવાલનો જવાબ તો આપો. રાજનીતિ માટે મારી પાસે સમય નથી એવું અલ્પેશ કથિરિયા કહેતા હતા, હવે એમને તમે ભાજપમાં લાવવાના છો તો એ તમારી માટે સમય કાઢી શકશે ખરા?
ભારતીય જનતા પાર્ટીની અંદરથી કોઈ એવી જાહેરાત કરવામાં નથી આવી કે અત્યારે હાલ અલ્પેશ કથિરિયા આવશે. જ્યારે જોડાશે અને ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ નક્કી કરશે એ મુજબની વાત છે. અત્યારે હાલ કોઈ એવી જાહેરાત નથી કરવામાં આવી.
ઠીક છે યજ્ઞેશભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો સુરતમાં ભારે ભેદભરમ છે, અલ્પેશ અને ધાર્મિકનો અચાનક ભાજપ પ્રેમ જોવા મળી રહ્યો છે. અલ્પેશ કથિરિયા અને ધાર્મિક કાલે ભાજપમાં જોડાવાના છે. રાજનીતિ માટે સમય નથી એવું એક સમય અલ્પેશ કથિરિયા કહેતા, અને હવે એમને ભાજપ માટે સમય મળશે. આમ આદમી પાર્ટી છોડવાનું અલ્પેશ અને ધાર્મિકે બહાનું કાઢ્યું તે નક્કી છે. બીજી તરફ હમણાં જ યજ્ઞેશભાઈ દવે ફરીથી તેમનો અમે સંપર્ક સાધવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ તેઓ કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી તરફથી આધિકારિક રીતે અમે એવું નથી કહ્યું કે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા અમારી સાથે એટલે કે ભાજપ સાથે જોડાવાના છે. પણ અલ્પેશ અને ધાર્મિક જેનો અચાનક ભાજપ પ્રેમ જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટી છોડીને અલ્પેશ કથિરિયા હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. અલ્પેશ કથિરિયા અને ધાર્મિક આવતીકાલે ભાજપમાં જોડાવાના છે. અને એક સમય હતો જ્યારે અલ્પેશ કથિરિયા એવું કહેતા હતા કે મારી પાસે સમય નથી રાજકારણ માટે, અને હવે તેઓ લોકસભાની ચૂંટણી માત્ર ગણતરીના દિવસ, 10એક દિવસ બાકી છે મતદાનને પહેલા અલ્પેશ કથિરિયા ભાજપમાં જોડાવાના છે.
ફરીથી યજ્ઞેશભાઈ દવે અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. યજ્ઞેશભાઈ, ભાજપમાં જોડાવાના છે અલ્પેશ કથિરિયા, એનું પોસ્ટર પણ છે અને આપ કહી રહ્યા છો કે આપને જાણ નથી અથવા તો ભાજપ તરફથી આધિકારિક રીતે જાણ નથી કરવામાં આવી.
ભારતીય પોસ્ટર ભારતીય જનતા પાર્ટી દ્વારા રિલીઝ કરવામાં નથી આવ્યું. ભારતીય જનતા પાર્ટીની અધિકૃત કોઈ પ્રેસ not કે કોઈ એની જાહેરાત હજી થઈ નથી. જ્યારે થશે ત્યારે મીડિયાને ચોક્કસ જણાવવામાં આવશે. અને ભારતીય જનતા પાર્ટી કોઈ પણ વસ્તુ કે કોઈ પણ વ્યક્તિને જોડે છે તો કોઈ ખાનગીમાં જોડતા નથી, એ જાહેરમાં ને મીડિયાને આપ સૌને હાજર રાખીને જોડે છે.
પણ યજ્ઞેશભાઈ, અમે જે પોસ્ટર જોઈ રહ્યા છે અત્યારે ABP અસ્મિતાની સ્ક્રીન ઉપર હમણાં જ એ પોસ્ટર અમે દર્શાવ્યું કે એમાં ધાર્મિક માલવિયા અલ્પેશ કથીરિયાનો ચહેરો છે અને સાથે છે ભારતીય જનતા પાર્ટીનું કમળ, અને આખો કાર્યક્રમ કેટલા વાગ્યાથી ક્યાં સુધી ચાલવાનો છે આ આપને ખબર નથી? આપ ભાજપના પ્રવક્તા છો, આપને તો ખ્યાલ હશે ને કે બંને જોડાવાના છે.
ભારતીય જનતા પાર્ટી જ્યારે જાહેરાત કરશે ત્યારે આપને જણાવવામાં આવશે. પક્ષ તરફથી હજી ચોક્કસ જાહેરાત થઈ નથી.
તો આ બંને જે નેતાઓ છે એમણે બહાનું કાઢ્યું છે ભાજપમાં જોડાવાનું કે આમ આદમી પાર્ટી છોડી શકે?
બરોબર? નહીં, ભારતીય જનતા પાર્ટી ચોક્કસ જોડાવા આવશે, જોડાવા આવશે તો ભારતીય જનતા પાર્ટી ચોક્કસ એમનું સ્વાગત કરશે, એમાં કોઈ ના જ નથી.
ઓકે યજ્ઞેશભાઈ, અમારા એડિટર રોનક પટેલ જોડાઈ ગયા છે. રોનક,
યજ્ઞેશભાઈ, આ બંને તો કેવા મોટા નેતા અલ્પેશભાઈ, ધાર્મિકભાઈ, કે તમારા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષના નામનો પણ દુરુપયોગ કરે જો સત્તાવાર ના હોય તો, તમારા કમળના ફૂલનો દુરુપયોગ કરે. અને સાંભળો તો ખરા, આપણા સુરત ભારતીય જનતા પક્ષના ધારાસભ્યોના નામનો દુરુપયોગ કરે.
ભારતીય જનતા પાર્ટી મેં
તમે કહો આ સત્તાવાર નથી, સાંભળો ને, પણ ઉપર લખેલું છે પાછું કાર્યક્રમના અધ્યક્ષ.
ચોક્કસ નહીં, એમને જોડાવવું હશે.
આ તો કેવું છુમંતર બધું, પેલા નિલેશભાઈ છુમંતર છે એવું છુમંતર?
ભારતીય જનતા પાર્ટી પ્રદેશ દ્વારા નહીં, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા આપને ચોક્કસ રોનકભાઈ જાણ કરવામાં આવશે.
નહીં, મારે એટલું જ જાણવું છે, આ પોસ્ટર ખોટું કે સાચું?
એ પોસ્ટર સાચું હોઈ શકે, અમે ક્યાં નથી કહેતા એવું.
એટલે ભાજપનું ખરું કે નહીં?
ભારતીય જનતા પાર્ટી તરફથી નથી કર્યું, પણ પોસ્ટર સાચું હોઈ શકે એવું નથી કહેતા.
નહીં તો તરફથી નહીં. જુઓ, તમને કહું, લગ્નની કંકુતરી છપાય તો છોકરો ને છોકરી એકલી છોકરી વાળા છોકરાની મંજૂરી વગર થોડા છાપે.
મેં એ જ કહ્યું કે આમાં કોઈ ખોટું હોતું નથી.
નહીં, જુઓ, અમે પેલાના આમંત્રણથી તો કવરેજ કરવા નહીં જવાના, એટલે જ પૂછું છું કે આમંત્રણ તમારું ગણવું કે નહીં ગણવું?
પક્ષ તમને ચોક્કસ આમંત્રણ આપશે, બરોબર છે?
અને નહીં, અમારે આ આમંત્રણ ગણવું કે નહીં ગણવું? આ આજે અત્યારે આવ્યું.
એ પક્ષ તમને ચોક્કસ મીડિયાને આમંત્રણ આપશે અને કોઈ જગ્યાએથી વંચિત નહીં રાખે.
અને બીજું સાંભળો તો ખરા, નહીં, અરે ભાઈ મોટા ભાઈ, આપણા પ્રધાનમંત્રીશ્રીની તસવીર છાપી, આપણા મુખ્યમંત્રીશ્રીની તસવીર છાપી, આ બધું આવું કરે આ બધા લોકો.
આભાર.
જો ભાજપ જોડે વાત નહીં થઈ તો આ કંકુતરી એક તરફી એમને થોડી છપાય.
ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ જોડે નક્કી કર્યા,
કંકુતરીમાં લગ્ન લખાય, તમે જાણો ને આખી પદ્ધતિ.
ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ સાથે નક્કી થયા મુજબ જ કોઈ કાર્યક્રમો થતા હોય છે અને કાર્યક્રમોની જાણ ભારતીય જનતા પાર્ટી મીડિયાને ચોક્કસ કરતી હોય છે અને આપને પણ જાણ કરીશું.
નહીં તો આ સાચું, આવતીકાલે આ કાર્યક્રમ જોડાવાના સાચું ખોટું એ કહી દો ને ખાલી.
આવતીકાલે કાર્યક્રમ હશે તો આપને ચોક્કસ જાણ કરવામાં આવશે અને મીડિયાને.
નહીં, હું કહું છું જ છે, બોલો તો હું સાચો કે તમે સાચા? મીડિયા જોડે વહેલી જાણકારી, પ્રદેશના પ્રવક્તા જોડે વહેલી જાણકારી. આમાં તો ચોખ્ખું લખ્યું જ પાછું. અને આ એ જ કેસરી કલર, એ જ કમળ, એ જ રીતે આ બંને નેતાઓ છાપ્યું છે પાછું.
તમે જે વ્યક્તિ
એટલે પૂછું, કારો આ ખોટું હોય તો અમે બી તો સ્પષ્ટતા કરીએ કે જો આ એક તરફી છપાયું, આવું લગ્ન બે બાજુથી નહીં લખાયું.
મોટાભાઈ, ખેર
યજ્ઞેશભાઈ, અવાજ આવે છે આપને?
ખેર કદાચ નથી જોડાયા. ધ્વનિ આપ આગળ કેરી કરી શકો છો.
જી, આભાર રોનક. તો ભાજપના પ્રવક્તાને જ કદાચ જાણકારી નથી અને એટલે જ જ્યારે અમારા એડિટરે સવાલ પૂછ્યા તો એમણે ફોન કટ કરી દીધો. અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાનું આ આમંત્રણ પત્રિકા જેમાં બંનેના ચહેરા છે. CR Patil પ્રદેશ અધ્યક્ષ ગુજરાત ભારતીય જનતા પાર્ટી, તેમનું નામ પણ છે. કાર્યક્રમ આખે આખો એમાં વર્ણવવામાં આવ્યો છે અને યજ્ઞેશભાઈ દવે કહી રહ્યા છે કે હજી તેમને આ સત્તાવાર જાણકારી પક્ષ તરફથી નથી મળી. કોંગ્રેસના નેતા હેમાંગભાઈ રાવલ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. હેમાંગભાઈ, આ થઈ શું રહ્યું છે કોંગ્રેસમાં? એક પાર્ટી જેની સાથે તમે ગઠબંધન કરો છો એના બે નેતા આવતીકાલે ભાજપમાં જોડાવાના છે અને એ બંને નેતા, બંને અલ્પેશ અને ધાર્મિક ભાજપમાં જોડાવાના છે, એના આગલા જ દિવસે નિલેશ કુંભાણી અચાનક પ્રગટ થાય છે.
સૌથી પહેલા આપના માધ્યમથી હું જણાવી દઉં કે શિસ્ત સમિતિની બેઠકની વિસ્તૃત ચર્ચાને અંતે નિલેશ કુંભાણીને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. અને અમે સસ્પેન્ડ એમને કર્યા છે એટલા માટે કર્યા છે કે અમે એમને તક આપી હતી ન્યાયના સિદ્ધાંતો મુજબ, પરંતુ એમણે એ તક પૂરી ઝડપી શક્યા નથી, માટે તેમને અમે પક્ષમાંથી સસ્પેન્ડ કરેલા છે. વાત રહી નિલેશ કુંભાણી સિવાયના જે તમે વાત કરી બે નામોની, એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે નથી જોડાવતા, તો એ તો તમે જોયું અત્યારે તમારા એડિટર રોનકભાઈના પ્રશ્નોના જવાબ આપવાને બદલે ભારતીય જનતા પક્ષના પ્રવક્તાએ ફોન પણ કાપી નાખ્યો. મારે તો એ કહેવું છે કે આ કેવું ભારતીય જનતા પાર્ટી છે, કારણ કે એમને ખબર છે કે કાર્યકર્તાઓનો જે અસલ કાર્યકર્તાઓ છે એમનો ખૂબ જ રોષ છે અને એ જે રોષ છે એ રોષ સપાટી ઉપર ના આવે એટલે તે લોકો લોકોને જોડવા માંગે છે, પણ હજી મીડિયાને પણ જણાવવા નથી માંગતા. આ તો કેવું, આ તો કોઈ દાઉદ ઇબ્રાહિમ એનો ફોટો મૂકી દે અને કહે કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઉં છું, એ કેવી રીતે બની શકે? આ તો સંપૂર્ણ એક પ્રકારનું જોવા જઈએ તો મીડિયાની આગળ જે ભાગવું અને એ છુપાઈને કામ કરવું, એ મને લાગે છે અત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે રીતે અન્ય પાર્ટીમાંથી લોકોને જોડી રહ્યા છે અને કાર્યકર્તાઓને અન્યાય થઈ રહ્યો છે, એના લીધે થઈને પ્રવક્તા શ્રી પોતે પણ બરોબર જવાબ નથી આપી શકતા.
જી.